નવમો તાલીમ કેમ્પ એટલે આગામી મહિનો સપ્ટેમ્બર મહિનાની તારીખ બાવીસ અને ત્રેવીસના રોજ. તમામ તાલીમ કેમ્પ રાજકોટમાં જ હોય છે, રહેવા જમવાની સુવિધા સાથેના હોય છે. એટલે બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને તમારા નામનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. પણ સૌપ્રથમ આપણે વિગતવાર માહિતી સમજી લઈએ. જે કંઈ લોકોને તાલીમ કેમ્પમાં આવવું છે, ભાગ લેવો છે, એમના માટે આ બહુ અગત્યની વસ્તુ છે કે મોટાભાગના રેવન્યુના કામ તમે જાતે કરી શકો છો અને એ આપણે તાલીમ કેમ્પ દરમિયાન શીખવવા પ્રયત્ન કરતા હોય છે. એની અરજીઓ લખવી, તમામ કામનું હું લિસ્ટ જે બોલું છું એની અરજીઓ લખવી, એફિડેવિટ કરવા અને ડોક્યુમેન્ટ સાથે કેવી રીતે તમે સબમિટ કરી શકો એ પ્રેક્ટિકલ સાથે હું શીખવાડું છું. જેમ કે વારસાઈ આંબો દાખલ કરવો, એની અરજી અને એના એફિડેવિટ, હયાતીમાં હક દાખલ કરવો, વારસાઈ ચડાવી દીધા પછી હક કમી કરવા, સગીર પુખ્તે થાય તો એનું વાલીપણું રદ કરવું, રીસર્વે બાબતે વાંધા અરજી હોય તો એ કેવી રીતે કરવી, આરટીઆઈ દ્વારા જે છે એ માહિતી કેવી રીતે માગી શકાય, સાત નંબરમાં સુધારાઓ હોય તો એ કેવી રીતે કરવા, ખેતરના નામનો સુધારો હોય તો કેવી રીતે કરવો. ખાસ કરીને ટાઇટલ પત્રક રિલેટેડ બાબત આપણે ખાસ શીખવાડીએ છીએ. ટાઇટલ એટલે શું? તો તમારી જમીનમાં કોઈ નોંધ ઘટતી હોય તો કેવી રીતે શોધવી અને કેવી રીતે કોઈ નકામી નોંધ હોય તો કેવી રીતે શોધવી અને એને સાંકડિયાની કોલમમાંથી કેવી રીતે ચડાવવી અથવા તો દૂર કરવી. આ બાબતો જે છે ટાઇટલ રિલેટેડ છે. આ સાહેબ આખું ટાઇટલ પત્રક ભરતા શીખવા પ્રયત્ન કરતા હોય છે. એવી જ રીતે નવી શરતની જમીન હોય તો ઘણા બધા ડોક્યુમેન્ટ ઘટતા હોય છે અને આમાં જ ખેડૂત ફસાઈ જતો હોય છે. તો એમાં સાથણી સોપિયાનો હુકમ, સ્કેચ, ચતુર્સીમાનો દાખલો, સ્કેચ, કબજાફેર હોય તો કેવી રીતે શોધવા, આવી અઢળક બાબતો આપણે તાલીમ કેમ્પ દરમિયાન પ્રેક્ટિકલ સાથે શીખવાડીએ છીએ. જમીન ખરીદતી વખતે શું કાળજી લેવી જોઈએ એની ડિટેલ્સ જે છે એ પણ આપણે આપીએ છીએ અને ખેડૂતને એનાથી માહિતગાર કરીએ છીએ, જેથી કરી અને ખેડૂત જે છે એ પોતે ફસાય નહીં. આ સિવાય તમે જુઓ તો ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હોય છે, જેમ કે સાધનિક કાગળો હોય તો કેવી રીતે કઢાવવા અને સાધનિક કાગળની ઉપયોગિતા શું, સાધનિક કાગળ ન મળે તો કઈ પ્રક્રિયાથી તમે કઢાવી શકો, કુવા બોર નોંધાવવા, કુવા બોર જ્યારે ભાઈઓ ભાગ પડે તેમાં ભાઈઓ ભાગના ભાગ નોંધાવવા, નથી કરતા તો કજિયા ભવિષ્યમાં ઊભા થાય છે. એવી જ રીતે જ્યારે એક ભાઈ બીજા ભાઈની પોતાની ભાઈઓ ભાગવાળી આવી જમીન વેચે તો એને પાણીના હક કમી કરવા જોઈએ, નહીંતર આવનારી વ્યક્તિઓ સાથે કજિયાઓ ઊભા થતા હોય તો આવી બાબતો પણ આપણે શીખવાડી જોઈએ. ટૂંકમાં મામલતદાર રેવન્યુની અંદર થતા તમામ કામગીરી એ ખેડૂતોને કરતા પ્રેક્ટિકલ સાથે અરજી લખતા, એફિડેવિટ કરતા, એના એગ્રીમેન્ટ કરતા આપણે પ્રેક્ટિકલ કરતા એ કામ શીખવાડીએ છીએ. એવી જ રીતે જ્યારે વારસાઈ દાખલ કરો, હક કમી કરો, ભાઈઓ ભાગ કરો, વેચાણ, વસિયત, સહભાગીદારી હક અને કબજાફેર, અદલ બદલ દસ્તાવેજ, બ્લોક વિભાજન, એકત્રીકરણ, જૂના બોજા હોય તો એનું રદ કરવા અંગેનું માર્ગદર્શન, જામીનગીરી, બોન્ડ મુક્તિ, બહુવર્ષાયુ વૃક્ષો નોંધાવા, pipeline, solvency certificate, medical bond, દારપણાનો દાખલો અને જામીનગીરી, આવી અનેક બાબતો આપણે તાલીમ કેમ્પમાં શીખવાડી છે. અને આવા કોઈ પણ બોજાઓ થયા હોય તો એવી બોન્ડ મુક્તિ કેવી રીતે કરવી એ પણ પ્રેક્ટિકલ સાથે શીખવાડીએ છીએ. આટલા હતા મામલતદારના કામો. એટલે જે તમે તમારા ઈધારા કેન્દ્રની અંદર કરો છો અથવા મામલતદારમાં કરો છો એવા કામો. હવે મામ કોર્ટના કાર્યો જે છે એ પણ આપણે શીખવાડીએ છીએ. ઉપરાંત ડીએલઆરના કામગીરી જે છે એ પણ આપણે શીખવાડીએ. ડીએલઆરમાં મળતા ડોક્યુમેન્ટ, ટીપણ, સ્કેચ, આકારબંધ, કેજીપી, કમી જાસ્તી પત્રક, સીમખરડો, માપણી રજિસ્ટરની નકલ, હિસ્સા ફોર્મ, માપણી શીટ અને કેવા પ્રકારની માપણી કરવી જોઈએ, આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને માપણીના પ્રકારો, કોઓર્ડિનેશનવાળી માપણી કોને ઉપયોગી છે, કબજા માપણી, હદ માપણી, પૈકી માપણી અને હિસ્સા માપણી કેવી રીતે કરવી અને હિસ્સા માપણી કરી અને કેજીપી દુરસ્તી દ્વારા થઈ અને સ્વતંત્ર સર્વે નંબર કેવી રીતે, આની અઢળક માહિતી આપણે તાલીમ કેમ્પ દરમિયાન આપીએ છીએ. આટલી હતી રેગ્યુલર કામગીરી. હવે બીજા દિવસે, આટલી હતી શનિવારની કામગીરી. બીજા દિવસે રવિવારે આપણે ઘણા બધા કામ શીખવાડીએ છીએ, જેમ કે મામલતદાર રેવન્યુ અધિકારી તરીકેના કામ મેં તમને શીખવાડી દીધા કે એક શું શું શીખવાડશું એ કહી દીધું. હવે મામ કોર્ટની અંદર થવાતા કામ કાર્યો, મામલતદાર પોતે એ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે શું કામગીરી કરે છે, તો એ તમારા રોડ રસ્તા હોય કોઈ ખોટી રીતે દબાવે તો કેવી રીતે તમે એને અટકાવશો, તમારા રોડ રસ્તાને અટકાવેલો હોય, દબાવેલો હોય, અવરોધ ઊભો કરેલો હોય તો કેવી રીતે કેસ દાખલ કરશો, એના લોટ ઓફ મુદ્દાઓ તૈયાર કરી પ્રેક્ટિકલ સાથે આપણે શીખવાડીએ છીએ. ખોટી રીતે તમારી પાસે કોઈ રસ્તા માગે તો ડિફેન્સ કેવી રીતે કરશો એ પણ શીખવાડીએ. કુદરતા પાણીના ઢોરને કોઈ રોકે, અવરોધે અથવા તો તમારામાં પાણી છોડે તો આ બંને બાબતો અલગ અલગ છે, તો એને પણ આપણે કામ કરતા શીખવાડીએ છીએ. એકસો પાંત્રીસની નોટિસ હિત સંબંધીને મળે તો વાંધા તકરાર તમારે મામલતદારમાં દાખલ કરવાના થાય તો એ કેવી રીતે કરવા એ શીખવાડીએ છીએ. હવે આવી કોઈ પણ કામગીરી થઈ અને એની ઉપર અપીલમાં જવાનું છે તો એ તમારે પ્રાંત અધિકારી સાહેબમાં જવાનું છે. તો પ્રાંત અધિકારીના કાર્યો જમન જસુ ઉપરાંત પ્રાંત અધિકારી પોતે એ ડેપ્યુટી કલેક્ટર્સ પણ છે, તો ડેપ્યુટી કલેક્ટર્સમાં કરવાની કામગીરી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કામગીરી પણ એ સંભાળે છે, તો એમાં કરવાની કામગીરી આપણે શીખવાડીએ છીએ. તો ખેડૂત મિત્રો, આવા અનેક કાર્યો જે છે એ પ્રાંત અધિકારી સાહેબમાં, જેમ કે તમારે મામ કોર્ટની અંદર કેસ હારી ગયા હોય તો અપીલ કેવી રીતે કરવી અને પાણીના નિકાલના કેસ તમે હારી ગયા હોય તો અપીલ કેવી રીતે કરવી, કોઈ તમારી તકરારી છે તો એની અપીલ કેવી રીતે ચલાવવી, એટલે આરઆરટી અને આરટીએસ એ શું કહેવાય એની ડિટેલ્સની કામગીરી આપણે શીખવાડીએ છીએ. લેન્ડ ગ્રેબિંગની અંદર ખાસ મામલતદારમાં થતા રોજ કામો અને લેન્ડ ગ્રેબિંગની પ્રક્રિયા જે આખી શું છે એ સમજાવીએ છીએ. ખોટી રીતે થયેલી લેન્ડ ગ્રેબિંગ હોય તો એ ભલે ને સાચી રીતે થયેલી લેન્ડ ગ્રેબિંગ નીકળી જાય તો પણ તમે એમાંથી ફળશ્રુતિ શું મળે, કોર્ટ કમિશનરની નિમણૂક કરાવી કેવી રીતે શકાય, કોઈ વ્યક્તિ માપવા ન દેતો હોય તો તમારી જમીનને માપણી કરીએ એટલે બાજુવાળો માપવા ન દે, નામ દબાણ નહીં કરતો હોય તો ન જ માપવા દે, તો એવા સંજોગે તમે શું કરી શકો માપણીનો હુકમ કઢાવવા માટે, એવી માહિતી અને માર્ગદર્શન પણ આપણે તાલીમ કેમ્પના બીજા દિવસે અઢળક માહિતી આપીએ છીએ. જો તમે તાલીમ કેમ્પમાં ભાગ લેવા માંગતા હો તો બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી અને પાંત્રીસો રૂપિયા ફી છે એમાંથી માત્ર એક હજાર રૂપિયા ભરીને નામ નોંધાવી શકો છો. એક હજાર રૂપિયા નોંધાવ્યા પછી રસીદ જે છે એ તમારે મને કઈ રીતે મોકલશો? તો ખેડૂત મિત્રો, મારો મોબાઈલ નંબર બેતા પહેલાં કહી દઉં છું કે તમારે મને ફોન કરવાનો થતો નથી, વોટ્સએપના માધ્યમ દ્વારા જ કોન્ટેક્ટ કરવાનો છે. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. Nine eight nine eight one zero double four nine four ઉપર તમારે મેસેજ મને કરવાનો છે અને આ નકલ તમે મને મોકલી શકશો, એટલે તાલીમ કેમ્પના ગ્રુપમાં હું તમને એડ કરી દઈશ, તેમાં તમને જનરલ બધી માહિતીઓ મળતી રહેશે. એ સિવાય આ તો બે દિવસનો તાલીમ કેમ્પ, એની ફી પાંત્રીસો છે, ખાલી હજાર રૂપિયા ભરવાના છે. નહીં આવી શકો તો નેક્સ્ટ તાલીમ કેમ્પની અંદર તમે પાછા રજીસ્ટ્રેશન કરાવશો એટલે આગલી ભરેલી તમામ રકમ તમને બાદ મળી જશે, એટલે કોઈ તકલીફનો કોઈ સવાલ ઊભો થતો નથી. હવે જે વ્યક્તિ એક વખત આવી ગયા છે અને બીજી વખત આવતા હોય એને પણ આપણે સારું એવું ડિસ્કાઉન્ટ ઓફર કરતા હોઈએ છીએ. એ તાલીમ કેમ્પના વીડિયો સાંભળશો એટલે તમને ખ્યાલ આવી જશે. એવી રીતે કોઈ મને યોગદાન રાશિ આપેલી હોય તો પણ આપણે તાલીમ કેમ્પમાંથી બાદ આપીએ છીએ, એટલે તાલીમ કેમ્પ ક્યાંય કમાવાના હેતુથી નથી, એ તમને ખ્યાલ આવે. એવી જ રીતે કોઈને તકલીફ હોય તો એ આગલા દિવસે આવી શકે, એટલે શુક્ર શનિ રવિ ત્રણ દિવસનો તાલીમ કેમ્પ થાય, એમને એક હજાર રૂપિયા વધારે ભરવાના હોય છે. જેમને કોઈને કંઈ કેસ ચાલતા હોય, કોઈ ચાલુ કેસની અંદર સલાહ લેવાની હોય, કોઈ અપીલ દાખલ કરવાની હોય કે આવું કશું હોય તો એ આગલા દિવસે જઈને મળી જઈ શકે છે. તો તાલીમ કેમ્પની વિગતો બરાબર સમજી તમારું નામ રજીસ્ટ્રેશન કરાવી, ક્યુઆર કોડ સ્કેન કરી અને એક હજાર રૂપિયા ભર્યાની રસીદ મને મોકલી આપો, એટલે તાલીમ કેમ્પના અલગ ગ્રુપ.